ઝાલોદ તાલુકાના ખરસાણા ખાતે વીજ લાઇન સમસ્યા બાબતે ગ્રામજનોએ વીજ વિભાગમાં કરી રજૂઆત. ઝાલોદ તાલુકાના ખરસાણા ગામે મુનિયા ફળિયામાં ઘણા સમયથી વીજ લાઇનની લગતી સમસ્યાના કારણે ગ્રામજનોએ પૂરતો વીજ જથ્થો ન મળતો હોવાના કારણે અતિશય હાલાકી ભોગવી રહ્યા હોવાની રાવ. જ્યારે નવી ડીપી પરનું જોડાણ દૂર કરી જૂના ડીપી પર જોડાણ ફરીથી કરવા માંગ કરાઈ. જૂના ડીપીના લાઇનથી ગ્રામજનોને વીજ જથ્થામાં કોઈ હાલાકી પડતી ન હોવાથી કરાઈ માંગ. હાલ ચોમાસા દરમિયાન ગ્રામજનો અતિશય હાલાકી પડતી હોવાથી વારંવાર રજૂઆત કરાઈ, તેમ છતાં પણ કામગીરી પૂર્ણ ન થતાં ફરીથી ઝાલોદ વીજ કંપનીના નાયબ ઇજનેરશ્રીને રૂબરૂ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આ પાર્ટી પ્રમુખ અનિલભાઈએ પરોક્ષ રીતે અધિકારી સમક્ષ સમસ્યાઓ બાબતે રજૂઆત કરી ત્વરિત દૂર કરવા માંગ કરાઈ હતી. જો આ બાબતે સંજ્ઞાન લેવામાં નહીં આવે તો ગાંધી માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી.
આજ રોજ તારીખ 26/7/2024ના રોજ ખરસાણા ગામની લાઇટની સમસ્યા લઈને આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપીએ છીએ. ખરસાણા ગામની અંદર જે મુનિયા ફળિયાની અંદર ઘણા સમયથી લાઇટથી લોકો હેરાન પરેશાન છે. જે વીજ ઓફિસ પર અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયાનું જે તંત્ર કોઈ ધ્યાને ધરતું નથી. ત્યારે ગ્રામજનો આમ આદમી પાર્ટીને આ જે સમસ્યાના નિવારણ માટે છેલ્લે કોન્ટેક્ટ કરે છે અને એમની એવી આશા છે કે ટૂંક સમયની અંદર અમને જે તકલીફ જે લાઇટની સમસ્યાને લઈને પડી રહી છે એનું નિવારણ આવે, એના માટે આજે અમે રજૂઆત કરીએ છીએ. જો ટૂંક સમયની અંદર જો આ જે વીજ પુરવઠાને લઈને સમસ્યા હલ નહીં થાય તો આમ આદમી પાર્ટી આ ખરસાણા ગામના ગ્રામજનો સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે.
રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.